નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે. ઠંડી હવે તેના અસલી રંગમાં આવી ગઈ છે, જેમાં લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થયો છે. નલિયા બાર પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી અને ડીસામાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી અને ભાવનગરમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી, સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી અને વડોદરામાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. દેશમાં શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. ગુલાબી ઠંડીનો સમયગાળો પૂરો થવા જઈ રહ્યો છે. ડિસેમ્બર આવે ત્યાં સુધીમાં તો ગાઢ ધુમ્મસની સાથે હાડકાં ભરતી ઠંડી પડશે અને તે જ સમયે કેટલાક રાજ્યોમાં તોફાન અને ગાજવીજ સાથે વરસાદના વિનાશનો સામનો કરવો પડી રહ્યો છે. ત્રેવીસ નવેમ્બરથી જમ્મુ કાશ્મીરના પહાડોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે પહાડી રાજ્યોમાં બર્ફીલા પવનો ફૂંકાઈ શકે છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારમાં વરસાદની સંભાવના છે, જેના કારણે સમગ્ર ઉત્તર ભારતમાં ત્યારે ઠંડી વધશે અને તાપમાનમાં ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ ઉત્તર ભારતમાં ઠ- તીવ્ર ઠંડીનું એલર્ટ આપ્યું છે, તો દક્ષિણ ભારતમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.